નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અમદાવાદથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કઠલાલ બાયપાસ પાસે અકસ્માત, બેના મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ઇન્દોર અમદાવાદ હાઈવે પર કઠલાલ બાયપાસ નજીક અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. તો વધુ આપને જણાવી દઈએ કે હાઈવે પર આઈસર ટ્રક દ્વારા ઓટો રિક્ષાને ટક્કર મારવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે અકસ્માત એટલો ગંભીર હતો કે રિક્ષામાં સવાર બે લોકોના ઘટના સ્થળે મોત થયા હતા. અકસ્માતની જાણ થતાં કઠલાલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.